નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે મગફળીના પાકની અંદર આપણે પાયાના ખાતરો કેવા પ્રકારના નાખવા જોઈએ, કેટલા આપવા જોઈએ અને જમીનની તંદુરસ્તી જાળવવા માટે આપણે શું શું પ્રયત્નો કરવા જોઈએ, આજે આપણે એની વિગતવાર ચર્ચા કરવાના છીએ. સાથે સાથે ખેડૂત મિત્રો, આપણે સારા બીજની સાથે સારું ખાતર અને યોગ્ય સમયે વાવેતર કરવું જોઈએ અને વાવેતર ક્યારે કરવાથી પણ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકાય એની આપણે પાછળથી વિગતવાર ચર્ચા કરીશું. પણ આજે આપણે સૌથી અગત્યની બાબત છે કે કોઈ પણ જેમ ઇમારત બનાવતા હોય અને પાયો મજબૂત હોય એવી રીતના મગફળીના પાકને પાયાનું ખાતર પણ પૌષ્ટિક, જમીનને જે જરૂરી છે ઓર્ગેનિક કાર્બનયુક્ત, બેક્ટેરિયાયુક્ત આ પ્રકારના આપણા પોષક તત્વોથી સજ્જ આપણા ખાતર હોવા જોઈએ, જેથી કરીને પાછળથી પાકમાં રોગ અથવા જીવાત અથવા જે ચૂસિયા પ્રકારના જીવાતો આવતા હોય છે એ આપણી જમીનમાં પોષક તત્વોના અભાવના લીધે જમીનમાં આવા જે જમીનજન્ય ફૂગના રોગો હોય કે મગફળીમાં બાકીના રોગો જે લાગે છે એ જમીનની પોષક તત્વો ઉણપ હોય છે એના કારણે લાગતા હોય છે. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો, મારે શરૂઆત કરવી છે કે જેમ આપણે માણસના શરીરમાં હૃદય એક અગત્યનું અંગ છે, એવી રીતના જમીનની અંદર પણ સેન્દ્રિય કાર્બન છે, ઓર્ગેનિક મેટર છે, એ આપણા જમીનનું હૃદય છે. અને આ જમીનનું હૃદય આપણે ખેડૂત મિત્રો આપણી પાસે પાયામાં તમે તમારા ઘરનું જે કોહવાયેલું જે છાણિયું ખાતર છે, કોહવાયેલું છાણિયું ખાતર છે, સાથે દિવેલીનો ખોળ, લીંબોળી ખોળ, આ બધું મિક્સ, આ બધું પ્રકારનું તમે પાયામાં સૌથી પહેલાં. હવે ઘણીવાર ખેડૂત મિત્રો પૂછતા હોય કેટલું નાખવું જોઈએ, તો અત્યારના સમયમાં ખેડૂત મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે દિવસે દિવસે આપણે વર્ષે 2 થી 3 પાકો આપણી જમીનમાં લઈ રહ્યા છીએ. કાર્બનનું પ્રમાણ દિવસે દિવસે ઘટી રહ્યું છે અને આ કાર્બનનું પ્રમાણ ઘટવાના કારણે આપણે જે જમીનમાંથી જે પ્રોડક્ટિવિટી મળવી જોઈએ એ પ્રમાણે મળતી નથી. એટલે તમારી પાસે ઘરનું વ્યવસ્થિત કોવડાયેલું હોય તો તમે આ છાણિયું ખાતર છે, દિવેલી ખોળ, લીંબોળી ખોળ છે, પછી તમારે ચૂનાનો પાવડર છે કે જે ફાડેલો ચૂનો છે એનો પાવડર છે, એ પર વીઘે 2 કિલો જેવું તમે આ બધું મિક્સ કરીને તમે આપી શકો છો. હવે જે ખેડૂત મિત્રોની પાસે ઘરનું પોતાનું ખાતર નથી અથવા જે બહારથી વેચાતું લાવવાના છે એવા ખેડૂત મિત્રો માટે પણ આજે ચર્ચા કરવાની છે કે જેમાં આપણે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકનું ડૉક્ટર ભૂ સમૃદ્ધિ આવે છે સેન્દ્રિય ખાતર, કે જેમાં અલગ અલગ પ્રકારના એમાં છાણિયું ખાતર છે, દિવેલી ખોળ છે, લીંબોળી ખોળ છે, સાથે સાથે મરઘાની ચરક છે, ચારકોલ પાવડર છે, આ બધી જ પ્રકારના મિશ્રણ અને 108 પ્રકારના બેક્ટેરિયાથી યુક્ત ઓર્ગેનિક કાર્બનયુક્ત આપણું જે સેન્દ્રિય ખાતર આવે છે એ તમે એ વીઘે તમે 4થી 5 બેગ, ઓછામાં ઓછી 4થી 5 બેગ મગફળીના પાકની અંદર તમે આપી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો, મુખ્ય પોષક તત્વોની જ્યારે ચર્ચા કરતા હોઈએ ત્યારે આપણે સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તો ત્યાં ખેડૂતો મોટાભાગે આપણે જોઈએ છીએ કે ડીએપીનો ક્રેઝ હોય છે કે 12-32-16 છે અથવા તો અલગ અલગ ગ્રેડના દાણાદાર આપણે ખાતરો 10-26-26 એ પ્રકારના નાખતા હોય છે. હવે અત્યારે ખેડૂત મિત્રો આજે ભારતભરમાં નહીં વિશ્વની અંદર આ એક મોટી સમસ્યા છે કે હવે રાસાયણિક ખાતરોને કારણે જમીનો આપણી કડક થતી જાય છે, બેક્ટેરિયાનું પ્રમાણ નહીવત છે, અળસિયાઓ નહીવત છે. આ બધી પરિસ્થિતિની અંદર આપણે જમીનમાં હવે જો અહીંયાથી યુ ટર્ન આપણે વળાંક લેવો હશે તો આપણા માટે પરફેક્ટ સમય છે. જે પણ ખેડૂત મિત્રો અહીંથી બદલાવ લાવવા માગે છે એવા ખેડૂત મિત્રો માટે પણ અમે દાણાદાર ખાતરો આપણા કામા કંપનીના અવેલેબલ જ છે. હવે એવા ખેડૂત મિત્રો માટે ખાસ ભલામણ કરીએ છીએ કે જે ખેડૂત મિત્રો 100% કેમિકલ કરે છે અને એમને ઓર્ગેનિકમાં જવું છે, એવા ખેડૂત મિત્રો માટે કહ્યું કે તમે જે પણ પાયામાં ડીએપી કે 12-32-16 કે સલ્ફર કે અન્ય કોઈ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આપતા હોય એની સાથે શું કરવાનું છે, તમે જે કંઈ પણ ખાતર આપો છો એમાં 30થી 40% ઓછા કરી અને એ જે રૂપિયા બચે છે એમાંથી તમે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ તમે નાખી શકો છો. શરૂઆતમાં તમે જોવું હોય, તમારે પ્રયત્ન કરવો હોય તો તમે વીઘે 5થી 10 કિલો તમે જે તમારા જે અત્યારના જે ડીએપી કે એનપી કે જે કંઈ આપતા હોય એની સાથે મિક્સઅપ કરીને આપી શકો છો. આ એક પદ્ધતિ થઈ. હવે જે ખેડૂત મિત્રોને ખરેખર સારું ઉત્પાદન લેવું છે અથવા શરૂઆતનો પાયો જ મજબૂત કરવો છે એના માટે અમે કોષ્ટક મગફળીના પાક માટે કહીએ છીએ કે તમે સેન્દ્રિય ખાતર જે ડૉક્ટર ભૂસમૃદ્ધિ છે એ વીઘે 4થી 5 બેગ તમારે આપવાની છે. સાથે તમારે ડૉક્ટર દાણાદાર ખાતરની અંદર કે જેમાં nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, boron, molybdenum આ બધા તમામ પ્રકારના પોષક તત્વો છે, સાથે એમિનો એસિડ છે, એની અંદર ફુલ્વિક એસિડ છે, સાથે સાથે એમાં જરૂરી એન્ઝાઇમ છે અને સાથે પ્લાન્ટના એક્સ્ટ્રેક્ટ જે આ બધી જ વસ્તુનું 21 વસ્તુનું સંયોજન કરી અને એક અદ્ભુત આપણને ખાતર દાણાદાર સ્વરૂપમાં ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ બનાવ્યું છે કે જે મગફળીને શરૂઆતથી જ જુસ્સો આપે છે. મગફળીના ગ્રોથની લઈ નીચે તમારા રૂટ ડેવલપમેન્ટથી લઈ અને જે આપણે જે ઉત્પાદનમાં જે સારામાં સારું ઉત્પાદન જોઈએ છે એ આપણે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ. તો તમે ભૂસમૃદ્ધિ ગોલ્ડ કેટલું લેવાનું છે તે આપણે એક વીઘાની અંદર ખેડૂત મિત્રો તમે એક વીઘાની અંદર 10થી 12 કિલો તમે એક વીઘાની અંદર તમારે આપવાનું છે, બરાબર છે. અને સાથે સાથે જે ખેડૂત મિત્રો ડીએપી વાપરતા હોય અથવા ડીએપીના વિકલ્પ તરીકે અથવા ડીએપીની સાથે મિક્સમાં કરીને તમારે આપવું છે તો તમે આજે 15થી 20 કિલો આપણું ડૉક્ટર સારથી છે પર વીઘે 15થી 20 કિલો ડૉક્ટર સારથી, 10થી 12 કિલો ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને 4થી 5 બેગ ભૂસમૃદ્ધિ, આ ખેડૂત મિત્રો તમે મિક્સઅપ કરી અને પાયાનું ખાતર તમે આપો છો તો તમે જોશો કે ખરેખર આપણી મગફળીમાં જે બેક્ટેરિયાની કમી છે, કાર્બનની કમી છે કે જેના કારણે આપણા શરૂઆતથી જ મગફળી ઉગતાની સાથે પ્રશ્નો આવે છે, આ બધી જ વસ્તુનું નિરાકરણ ખેડૂત મિત્રો આપણે શરૂઆતથી લાવી શકીએ એમ છીએ. કારણ કે જમીનને પોષણનો અભાવ છે, બાકી આપણે ખાતર કેટલું નાખીએ છીએ, કેટલા પ્રમાણમાં નાખીએ છીએ અને કયા સમયે નાખીએ છીએ ખેડૂત મિત્રો આ ખૂબ જ અગત્યતાની છે. કારણ કે શરૂઆતના 0થી 35 દિવસનો સમયગાળો એવો છે કે બાળક નાનું છે એને પોષણમાં શું લેવું છે ખબર નથી.
નાનું બાળક માટી ખાય છે અને ગમે છે એટલે માટી ખાય છે, પણ એની મમ્મીને તો ખ્યાલ છે કે ભાઈ માટી ખવાય કે ન ખવાય. એમ આપણી જમીન જ્યારે શરૂઆતની અવસ્થામાં તમે પોષણથી સજ્જ આપણો પાક હશે તો શરૂઆતથી જ એનો જુસ્સાદાર વિકાસ હશે, એનો શરૂઆતથી જ એનું બંધારણ સારું હશે અને એ જ છોડ પાછળ જતાં આપણને સારું ઉત્પાદન આપે છે. તો ફરીવાર ખેડૂત મિત્રો, આપણે એકવાર હું તમને ચર્ચા કરી લઉં છું કે ડૉક્ટર ભૂસમૃદ્ધિ જે છે તમારે વીઘે 4થી 5 બેગ છે. ડૉક્ટર bhusamrudhigold એ વીઘે તમારે 10થી 12 કિલો નાખવાનું છે અને ડૉક્ટર સારથી જે કે ડીએપીના વિકલ્પ તરીકે છે, બરાબર છે, એ તમારે 15થી 20 કિલો તમારે વીઘે આપવાનું છે. આવી રીતે ખેડૂત મિત્રો આખું સંયોજન કરી અને તમે જ્યારે પાકની અંદર તમે આપો છો તો ડેફિનેટલી તમને સારું ઉત્પાદન જોવા મળશે. સાથે સાથે જે ખેડૂત મિત્રો આ વિડીયો નવા છે, પહેલી વાર જોઈ રહ્યા છે, એ ખેડૂત મિત્રો માટે પણ ભલામણ છે કે નીચે કોમેન્ટ બોક્સની અંદર, ડિસ્ક્રિપ્શનની અંદર જૂન મહિનામાં નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી શું શું બેનિફિટ થાય છે એની લિંક પણ મૂકી રહ્યા છીએ. કારણ કે બીજ ગમે એટલું મોંઘું લાવો છો, ખાતર ઘણું મોંઘું લાવો છો, પણ સાથે સાથે યોગ્ય સમયે જો પાકની વાવણી થશે તો ખેડૂત મિત્રો ચોક્કસ તમને નક્ષત્ર આધારિત ઉત્પાદનમાં, રોગ જીવાતમાં અને ખેતીના ખર્ચા માટે પણ બેનિફિટ જોવા મળશે. એ તમને નીચે કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, જેથી કરીને જે ખેડૂત મિત્રો જૂન મહિનામાં વાવેતર કરવાના છે એમને પણ બેનિફિટ લાગશે. આ સિવાય ખેડૂત મિત્રો તમારા મગફળીના પાક વિશે કોઈ પણ આગામી અમે વિડીયો મગફળીના જે રોગ અને જીવાત માટે ઉપરથી સ્પ્રે માટેના પણ અલગ અલગ માહિતી તમને આપીશું. અને કપાસના પાકની અંદર જે ખેડૂત મિત્રો વાવેતર કરવાના છે, કપાસના પાકની પણ શરૂઆતથી લઈને ચર્ચા કરવાના છે કે કપાસમાં વધુ ઓછા ખર્ચે કઈ રીતના વધુ ઉત્પાદન લઈ શકાય એની પણ ચર્ચા કરીશું. આપનો કોઈ પણ પ્રશ્ન નીચે હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.